મહુવા, ભાવનગર, ગોંડલ, અમદાવાદ બધા જ યાર્ડની અંદર રોજ તમે વેગન ફાળવી દો, મફત વેપારીને વેગન આપો, મફત આપો, એટલે તમારે સીધા પચાસ રૂપિયા વધી જાય. એક સરકાર જો ધારે અને બધા જ સેન્ટ્રલોમાં મફતમાં વેગન આપવા મળે એટલે તમારે પચાસ રૂપિયા વધી જાય. સરકાર અત્યારે પચીસ ચાલીસ ટકા ડ્યુટી હતી, પણ આંદોલનના બધું થયું ને એને ખબર હતી એટલે ડ્યુટી વીસ ટકા કરી નાખે. એ વીસ ટકા ડ્યુટી ઘટાડી નાખે અને વીસ ટકા ડ્યુટી પાછા એક્સપોર્ટ કરવા વાળાની સહાય આપે. એક્સપોર્ટ જે બહાર મોકલે ને એને વીસ ટકા આપે, એટલે ઠીક છે સીધા તમારા ડુંગળીના સાતસો રૂપિયા થઈ જાય. આખા દેશના ખેડૂતોની ડુંગળી સાતસો રૂપિયાથી એક પૈસો ઓછો ન વેચે. આ બે જ કામ ખાલી કરે. અને ત્રીજું કામ કે એ પચાસ રૂપિયાની લેખન કિલા લેખે ખરીદી લે. સરકાર જો ધારે તો પચાસ રૂપિયાના કિલા લેખે ખરીદી લે અને એને ગરીબોને મફત ખવડાવી હોય તો પછી રોજ રેશન કાર્ડમાં બધું લેવા જાય એમ બધાને આપે. ખેડૂત પાસેથી ડુંગળી પચાસ કિલો એટલે હજાર રૂપિયાની મણ ખરીદી લે, તો એનો વાંધો હું તમને એ કહી દઉં, તમને એ સાંભળી લ્યો મારી વાત, હું કોઈની ઈરાદો નથી કરતો, હું ઈર્ષ્યા નથી કરતો, હું સરકારને બદનામ કરવા નથી માંગતો, પણ આજથી ચાલીસ વર્ષ પહેલા જ્યારે દેવીલાલ ચૌટાલા કૃષિ મંત્રી હતા અને ખેડૂતોની ડુંગળી મફતના ભાવમાં કોઈ રાખવા નતા, આપણા ગુજરાત અને મહારાષ્ટ્રના પાંચ પચીસ ખેડૂત આગેવાનો ગયા અને દેવીલાલને કીધું કે સાહેબ, ડુંગળીમાં પણ ખેડૂતો પાયમાલ થઈ રહ્યા છે, તો કે શું કરવું જોઈએ અને શું કરીએ તો થાય, તમે શું ભાવ માગો છો? તો કે અમને પંદર થી અઢાર રૂપિયા કરી દો. દેવીલાલે ન્યાન્ય એના પીએન એના જે સચિવ હોય ને સચિવને બોલાવ્યા અને આખું કૃષિ વિભાગને બોલાવ્યો, ન્યાન્ય કીધું આખા દેશના ખેડૂતોની ડુંગળી કાલ હવાર માટે કોઈ પણ આધાર પુરાવા વગર પચીસ રૂપિયાની મણ લેખે ખરીદી દો. બોલા કે કેમ પણ સાહેબ આ બધું થાય? તો તમે કયો મારે કરવાનું કે હું કહું એમ? તો કે હું તમે કયો તો બસ હવાર માલિક ખરીદી કરી લે. આખા દેશના ખેડૂતોની એ સમયના પચીસ રૂપિયા એટલે અઢારના તો એ મણના બે હજાર રૂપિયા. ત્યાર પછીની સરકારની હું વાત કરું છું, હું કોઈની ઈરાદો નથી. ત્યાર પછીની સરકારની અંદર અમે પોતે જ ગયા હતા અને સરકારમાં રજૂઆત કરી કે ભાઈ હોણ તો ડુંગળીમાં પચીસ વર્ષ ત્યાં બરાબર છવ્વીસ પચીસ છવ્વીસ વર્ષ પહેલા કે હોણ ડુંગળીમાં ખેડૂતોને બહુ હેરાનગતિ છે, ત્યારે તો હું ડુંગળી બહુ કરતો. એટલે તરત જ એ મંત્રીએ બોલાવીને કીધું શું કરી દઈએ તો બરાબર થાય. અમે કીધું પચાસ થી પંચાવન રૂપિયા કરી દો. પંચોતેર રૂપિયાનો ભાવ ન્યા ન્યા કરી દીધો અને એમ કીધું કે સારો ઓલા લોદર હોતે લઈ ગયો લોદર. અમે ન્યા બેઠા હાજરી અને આ ખદડીના બોલો આપણે પાંચસો રૂપિયાની મણ થાય તો કે ચારસો મણ બહુ સરસ ભાવ.
એટલે તમને એ કહી દઉં કે નેતાઓએ નથી કામ કર્યા. ત્યાર પછીની હમણાંની જ તમને વાત કરું, થોડાક જ સમય પહેલાની કાપડ મંત્રી જ્યારે શંકરસિંહ વાઘેલા હતા ત્યારે ખેડૂતોનો કપા ત્રણસો ચારસો રૂપિયામાં કોઈ ધણી નહોતો થતો. અમે ખાલી વસંત બગડે જઈને કીધું હતું કે બાપુ આ કપાના ભાવ, એટલે એને ન્યાન્ય કીધું શું કરી દેવા. મેં કીધું સાતસો આઠસો રૂપિયા નવસો ને સિત્તેર રૂપિયા કરી દીધા, આખા દેશનો કરી. આ ઘટડીના એક એક જવાબ નથી દેતા, એટલે મારે ગળા ખેંચવા આવવું પડે. અને ગઈ સાલે તમને ડુંગળીમાં જે ઠેઠ સુધી ભાવ ટકી રહ્યા ને તમારા આંદોલનના કારણે થોડાક ટકી રહ્યા હતા, નહીતર એને બારમા મહિનામાં આઠ મહિના આની પહેલાના બારમા મહિનામાં ગઈ સાલ આઠ તારીખે નિકાસ બંધી કરી નાખી અને ડુંગળીના નવસો રૂપિયા આવતા હતા એ ત્રણસો રૂપિયા હવારમાં નવ તારીખે આવતા થઈ ગયા. એટલે આંદોલન કરવું પડ્યું. તમે બધા આવ્યા એ બદલ આભાર. તમારી રજૂઆત છે, તમારું આવેદન છે, જો તમે ફ્રી હો તમારે.